માન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા જયારે આજે સંકલનની મિટિંગમાં તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી

જાણે લોકશાહીની હત્યા કરતું હોય જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જ હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે તે એમણે લાપવા માટે એમણે હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ ચેતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી સીધા જિલ્લામાં મટકે લઈ જાય છે આ કઈ પ્રકારની લોકશાહી ભાજપ આટલી તા નાશાહી કરી દઈશ ભાજપ ને એટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબ આપેલા બંધારણ ને ઘોડી લોકતંત્ર છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલ ને પણ મળવાની છે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના ને એના ખુલ્લા પડે છે ચેતરભાઈ વસાવા તો આ ચેતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો ખોટી રીતે એફઆઈઆર કરશો